યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું નારદ પુરાણ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 119 ભાગ સાંભળ્યા. આજે આપણે 120મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. આ સંદર્ભમાં રાજા યયાતિની કહેલી ગાથા સાંભળો, જેને મોક્ષશાસ્ત્રમાં નિપુણ વિદ્વાન દ્વિજ સદા ધારણ કર્યું છે. પોતાની અંદર જ તે આત્મજ્યોતિનો પ્રકાશ છે, અન્યત્ર નહીં. તે જ્યોતિ સંપૂર્ણ પ્રાણીઓની અંદર સમાન રૂપે સ્થિત છે. સમાધિમાં પોતાના ચિત્તને સારી પેઠે એકાગ્ર કરનાર પુરુષ તેને સ્વયં જોઈ શકે છે, જેનાથી બીજા કોઈ પ્રાણીને ઉદ્વેગ થતો નથી, જે સ્વયં બીજા કોઈ પ્રાણીથી ઉદ્વિગ્ન થતો નથી તથા જે ઈચ્છા દ્વેષ રહિત થઈ ગયો છે તે બ્રહ્મભાવને પ્રાપ્ત થઈ જાય છે. જ્યારે મનુષ્ય મન, વાણી અને ક્રિયા દ્વારા કોઈ પણ પ્રાણીની નિંદા કરતો નથી, તે સમયે તે બ્રહ્મભાવને પ્રાપ્ત થઈ જાય છે. જ્યારે મોહમાં નાખનારી ઈર્ષ્યા, કામ અને લોભનો ત્યાગ કરીને પુરુષ પોતાને તપસ્યામાં લગાવી દે છે, તે સમયે તેને બ્રહ્માનંદનો અનુભવ થાય છે. જ્યારે જોવા અને સાંભળવા યોગ્ય વિષયોમાં તથા સંપૂર્ણ પ્રાણીઓ પર મનુષ્યનો સમભાવ થઈ જાય અને સુખ દુઃખ તેના મન પર પ્રભાવ નાખી ન શકે, ત્યારે તે બ્રહ્મને પ્રાપ્ત થઈ જાય છે.
જે સમયે નિંદા, સ્તુતિ, સોનું, લોઢું, સુખ, દુઃખ, ઠંડી, ગરમી, અર્થ, અનર્થ, પ્રિય, અપ્રિય તથા જીવન મરણમાં સમદ્રષ્ટિ થઈ જાય છે, તે સમયે મનુષ્ય બ્રહ્મભાવને પ્રાપ્ત થઈ જાય છે. જેમ કાચબો પોતાના અંગોને ફેલાવીને પછી ચંકોરી લે છે, તે જ પ્રમાણે સંન્યાસીએ મન દ્વારા ઇન્દ્રિયો પર નિયંત્રણ રાખવું જોઈએ. જે પ્રમાણે અંધકારથી વ્યાપ્ત થયેલું ઘર દીવાને પ્રકાશથી સ્પષ્ટ દેખાય છે, તે જ પ્રમાણે બુદ્ધિરૂપી દીપકની સહાયતાથી આત્માના દર્શન થઈ શકે છે. હે બુદ્ધિઓમાં શ્રેષ્ઠ શુકદેવજી, ઉપરયુક્ત કહેલા બધા જ્ઞાનના સુંદર લક્ષણ મને તમારામાં દેખાય છે. એ સિવાય પણ જાણવા યોગ્ય જે તત્વ છે તેને તમે યથાર્થ રીતે જાણો છો. હે બ્રહ્મર્ષિ, હું તમને સારી રીતે જાણું છું. તમે પોતાના જે પિતાજીની કૃપા અને શિક્ષણના કારણે વિષયોથી પર થઈ ગયા છો, તે જ મહામુનિ ગુરુદેવની કૃપાથી મને પણ આ દિવ્ય વિજ્ઞાન પ્રાપ્ત થયું છે. તેના વડે હું તમારી સ્થિતિને જાણી શકું છું. તમારું વિજ્ઞાન, તમારી ગતિ અને તમારું ઐશ્વર્ય આ બધા અનંત છે, પરંતુ તમે તે જાણતા નથી. હે બ્રહ્મન, તમને જ્ઞાન થઈ ચૂક્યું છે અને તમારી બુદ્ધિ પણ પ્રતિષ્ઠિત છે. આ ઉપરાંત તમારામાં કોઈ સ્પૃહા પણ નથી, પરંતુ વિશુદ્ધ નિશ્ચય વિના કોઈને પણ પરબ્રહ્મની પ્રાપ્તિ થતી નથી. તમે સુખ દુઃખમાં સમશો, તમારા મનમાં સહેજ પણ લોભ નથી. તમને ન નાચ જોવાની ઈચ્છા થાય છે, ન ગીત સાંભળવાની. તમને ક્યાંય પણ આસક્તિ છે જ નહીં. ન તો બંધુઓ પ્રત્યે તમને આસક્તિ છે કે ન ભયજનક પદાર્થોનો ભય છે.
હે મહાભાગ, હું જોઉં છું તમારી દ્રષ્ટિ નિંદા સ્તુતિમાં પણ સમ છે. હું તથા બીજા મનીષી વિદ્વાન પણ તમને અક્ષય અને અનામય મોક્ષ માર્ગ પર સ્થિત માને છે. હે વિપ્રવર, આ લોકમાં બ્રાહ્મણ થવાનું જે ફળ છે અને મોક્ષનું જે સ્વરૂપ છે તેમાં જ તમે સ્થિત છો. સનનંદજી કહે છે, હે નારદ, રાજા જનકની આ વાત સાંભળીને શુદ્ધ અંતઃકરણવાળા શુકદેવજી એક દૃઢ નિશ્ચય પર પહોંચી ગયા અને બુદ્ધિ દ્વારા આત્માનો સાક્ષાત્કાર કરીને તેમાં સ્થિત થઈને કૃતાર્થ થઈ ગયા. તે સમયે તેમને પરમ આનંદ અને પરમ શાંતિનો અનુભવ થયો. ત્યાર પછી તેઓ હિમાલય પર્વત તરફ ચૂપાચાપ ઉત્તર દિશામાં ચાલ્યા ગયા અને ત્યાં જઈને તેમણે પોતાના પિતા વ્યાસજીને જોયા, જે પૈલ વગેરે શિષ્યોને વૈદિક સંહિતા ભણાવી રહ્યા હતા. શુદ્ધ અંતઃકરણવાળા શુકદેવજી પોતાના દિવ્ય તેજથી સૂર્ય સમાન પ્રકાશિત થઈ રહ્યા હતા. તેમણે પ્રસન્નતાપૂર્વક બહુ જ આદરથી તેમના ચરણોમાં પ્રણામ કર્યા. ત્યાર પછી ઉદાર બુદ્ધિ શુકે રાજા જનક સાથે જે મોક્ષ સંવાદ થયો હતો તે બધું પોતાના પિતાને કહ્યું. તે સાંભળીને વેદોનો વિસ્તાર કરનારા વ્યાસજીએ હર્ષપૂર્વક પુત્રને છાતીએ લગાવીને પોતાની પાસે બેસાડ્યા. ત્યાર પછી પૈલ વગેરે બ્રાહ્મણ વ્યાસજી પાસેથી વેદોનું અધ્યયન કરીને તે હિમાલયના શિખર પરથી જમીન પર આવ્યા અને યજ્ઞ કરાવવા તથા અધ્યાપનના કાર્યમાં સંલગ્ન થઈ ગયા. તો અહીંયા નારદ પુરાણનો 120મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 121મો ભાગ સાંભળીશું, જે ભાગમાં આપણે સાંભળીશું વ્યાસજીએ શુકદેવજીને અંધ્યાનું કારણ બતાવીને પ્રવહ વગેરે 7 વાયુઓનો પરિચય આપવો તથા સનંત કુમારોને શુકને જ્ઞાનો ઉપદેશ.
તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.